નમસ્કાર મિત્રો, એગ્રી સાયન્સમાં હું હર્ષદ ગોહિલ આપનું સ્વાગત કરું છું. જો અવાજ ન આવતો હોય તો કોમેન્ટમાં જણાવશો, અવાજ આવતો હોય તો પણ કોમેન્ટમાં જણાવશો. આજે આપણે લાઈવમાં એક ગુજરાત સરકારની જે મહત્વની જાહેરાત થઈ છે એની વાત કરશું. તો તમને જો અવાજ આવતો હોય, અવાજમાં કોઈ પણ જાતની તકલીફ હોય તો એ અહીંયા કોમેન્ટમાં આપણને જણાવશો. જો અવાજ આવતો હોય તો આપણે પછી આપણી જે લાઈવની કામગીરી છે એ સ્ટાર્ટ કરીએ. અવાજ ન આવતો હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઓકે મિત્રો, કોઈની કોમેન્ટ નથી આવી તો મારા ખ્યાલથી ખેડૂતોને ઓકે અવાજ આવે છે. ભરતભાઈ ભુવાનો કોમેન્ટ આવી ગઈ છે. તો મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે એક નવી સબસિડી યોજનાની જાહેરાત થઈ છે આજે, એટલે કે છ જુલાઈ બે હજાર ચોવીસના દિવસે આ જાહેરાત થઈ છે. આપને ખ્યાલ હશે કે આજના દિવસને આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એટલે કે જેટલી પણ સહકારી સંસ્થાઓ છે, આપણી એપીએમસી છે, આપણી દૂધ મંડળીઓ છે, આપણું અમૂલ જે છે એ મોટી સહકારી સંસ્થા છે, આપણું ઇફકો જે છે એ મોટી સહકારી સંસ્થા છે. તો ગુજરાતમાં સહકારી જે ક્ષેત્ર છે એ નોંધપાત્ર રીતે વધ્યું છે, એનો વિકાસ થયો છે. તો આજે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આપણા દેશમાં એક આખું સહકાર મંત્રાલય છે અને અમિતભાઈ શાહ જે છે એ દેશના સહકાર મંત્રી છે. તો જે સહકાર મંત્રાલય દ્વારા જે જાહેરાત થઈ છે એની આપણે વાત કરશું. ખેડૂતોને પચાસ ટકા સુધી સબસિડી આપવાની વાત છે અને આ અત્યારે જે જાહેરાત થઈ છે એ જે ગાંધીનગરમાં જે સહકાર સંમેલન યોજાયું, જેમાં સહકાર મંત્રી અમિતભાઈ શાહ હાજર રહ્યા અને એમને જે જાહેરાત કરી છે એની મિત્રો આપણે વાત કરશું. ગોકુલ એગ્રો એજન્સી કહે છે કે જાહેરાત જણાવો ઝડપથી, કારણ કે મને ખ્યાલ છે ધીરજ ખેડૂતોને બહુ ઓછી છે. ખાસ કરીને આપણે જે શોર્ટ્સ અને રીલ જોવાની જે ટેવ પડી છે એ બહુ ઓછી છે, પણ થોડું લેટ અમે અમારા અલ્ગોરિધમને સેટ કરવા માટે પણ કરતા હોય કે મોટાભાગના ખેડૂતો જોડાઈ જાય પછી આપણે જાહેરાત કરીએ. ધારો કે રેકોર્ડેડ વિડીયો હોય તો એમાં પણ એક એવરેજ વ્યૂ ડ્યુરેશન આવે, એના માટે જાહેરાત કરતા હોય. તો તમને જણાવી દઉં કે જે ગાંધીનગરમાં આજે સહકાર સંમેલન યોજાયું એમાં એવી જાહેરાત થઈ છે કે ગુજરાતના ખેડૂતોને નેનો યુરિયા અને નેનો ડીએપીની ખરીદીમાં પચાસ ટકા સબસિડી આપવામાં આવશે. પચાસ ટકા સબસિડી એટલે મિત્રો બહુ જ એક રીતે આંકડાની દ્રષ્ટિએ બહુ મોટું કહેવાય, કારણ કે નેનો જે યુરિયા છે એની એક બોટલની કિંમત બસો અને ચાલીસ રૂપિયા છે, અને એમાં પણ જો પચાસ ટકા સબસિડી આવશે તો ખેડૂતો માટે આર્થિક રીતે મોટી રાહત થશે. પણ જે બીજો મોટો પ્રશ્ન અહીંયા આવી રહ્યો છે એ એ છે કે ખેડૂતોમાં એ પ્રશ્ન છે કે જેવું દાણાદાર ડીએપીનું અમને પરિણામ મળે છે એવું નેનો ડીએપીનું પરિણામ મળતું નથી. હવે એક ખેડૂત મિત્રને જ મેં ફોન કર્યો હતો, એમનો મને ફોન આવી રહ્યો છે, આપણે એમને લાઈવમાં કનેક્ટ કરીએ કે એમને પૂછીએ કે શું થાય છે. હલો હલો અરવિંદભાઈ, તમે લાઈવમાં છો એટલે વિચારીને જવાબ આપજો.
બોલો બોલો.
અમે લાઈવ કરી રહ્યા છીએ ને તમારો ફોન આવ્યો.
એવું છે, હા.
હા, હવે નેનો યુરિયા અને નેનો ડીએપી જે છે એના ઉપર ગુજરાત સરકારે પચાસ ટકા સબસિડીની જાહેરાત કરી છે.
હા.
તો એ તમને એ તમે વાપર્યું છે, શું વાપર્યું છે, તમારા વિસ્તારના ખેડૂતો શું કહેવા માંગે છે એના વિશે, એટલે કેવી અસર છે કે નથી?
નેનો નથી નથી નેનો નથી રિઝલ્ટ.
નેનો યુરિયાનું રિઝલ્ટ નથી, એટલે હવે બસો ચાલીસની બોટલ ધારો કે પચાસ ટકા સબસિડીમાં આપે તો તમે વાપરશો કે પછી દાણાદાર જ વાપરશો?
નથી. હા, વાપરું ભાઈ.
દાણાદાર જ વાપરશો એમ?
હા.
ઓકે ઓકે, સારું, ચલો તો પછી હવે મૂકું છું, તમે લાઈવમાં છો એટલે હવે અમારું લાઈવ ચાલે છે, તમે ફોન બંધ કરો અને એગ્રીસાયન્સ યુટ્યુબ લાઈવ જુઓ અને તમારી જે અભિપ્રાય છે એ જણાવજો, બરોબર?
હા હા.
હા, તો મિત્રો મેં એકચ્યુઅલી લાઈવ ચાલુ કરતા પહેલા એક ખેડૂત મિત્રને, અરવિંદભાઈ અમારા એગ્રી સાયન્સના બહુ જ જૂના, વર્ષ બે હજાર સોળ સત્તરથી અમારી સાથે જોડાયેલા છે અને બહુ જ એક રીતે નિરીક્ષિત ખેડૂત છે. એમનું પોતાનું ફેસબુક પેજ પણ છે કિસાન મિત્રો કરીને. તો એમને ફોન કર્યો હતો એમનો ઓપિનિયન લેવા માટે કે ભાઈ નેનો યુરિયા અને ડીએપીના કેવા રિઝલ્ટ છે. તો એમને ફોન રિસીવ ના કર્યો અને આપણે લાઈવ સ્ટાર્ટ કરી દીધું, પછી એમનો ફોન આવ્યો. તો એમને પણ એ કહ્યું કે પચાસ ટકા સબસિડી આપશે તો પણ હું દાણાદાર મળતું હોય ત્યાં સુધી દાણાદાર જ લઈશ. તો અહીંયા મિત્રો ખૂબ જ મોટો પ્રશ્ન છે કે સરકાર જે છે એ સબસિડી આપે છે છતાં એને ક્વોલિટીમાં થોડો સુધારો કરવાની જરૂર છે, અને અથવા તો આ પ્રવાહી છે, કારણ કે ડીએપી દાણાદાર ડીએપી અને દાણાદાર યુરિયા આપણે વર્ષોથી વાપરતા આવ્યા છીએ અને હવે પ્રવાહી સ્વરૂપમાં એ લોન્ચ થયું છે, તો એનું ઇમ્પ્લિમેન્ટેશન કેવી રીતે કરવું, કયા કયા પાકમાં વધારે કરવું, એ થોડું ખેડૂતોને સમજાવવાની જરૂર છે. તો એ વસ્તુ માં પણ અહીંયા જે છે એ સરકારે થોડા ખેડૂતોને જાગૃત કરવાની જરૂર છે. બીજી જે કમેન્ટો આવી છે એ જે છે જાડેજા જયદીપસિંહ એવું કહી રહ્યા છે કે સબસિડી ક્યાંથી મળશે? બાપુ, હજુ માત્ર અમિતભાઈએ જાહેરાત કરી છે, તો આ સબસિડી છે તો સબસિડી અથવા તો આપણને ડાયરેક્ટ નેનો યુરિયા, નેનો જે ઇફકો છે કે અથવા તો જે બનાવે છે એના પાસેથી મળી શકે, અથવા આપણને જે આઈ ખેડૂતની આપણી પદ્ધતિ છે એમાં મળી શકે. નેનો યુરિયા કરતા નેનો ડીએપી નું રિઝલ્ટ સારું છે, ખેડૂત પુત્ર નામના જે આપણા મિત્ર છે એ એવું કહી રહ્યા છે. તો ખૂબ જ આ ખૂબ જ એક મિત્રો પોઝિટિવ વસ્તુ છે કે નેનો યુરિયા કરતા નેનો ડીએપી નું રિઝલ્ટ સારું છે, એ એવું આપણા એક જે મિત્ર છે, ખેડૂત મિત્ર છે, એમને કોમેન્ટમાં જણાવ્યું છે. તમને ખેડૂત મિત્રો નેનો યુરિયા અને નેનો ડીએપી નું રિઝલ્ટ કેવું મળ્યું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. તમને ફરીથી જણાવી દઉં કે ગુજરાતમાં નેનો યુરિયા અને નેનો ડીએપી ની ખરીદી ઉપર પચાસ ટકા સબસિડી આપવાની જાહેરાત થઈ છે. આજે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ હતો, તો આજે ગાંધીનગરમાં જે સહકાર સંમેલન યોજાયું એમાં અમિતભાઈ શાહ દ્વારા આ જે જાહેરાત છે એ કરવામાં આવી છે. હેમંત પટેલ કહી રહ્યા છે કે મફત આપે તો પણ ન લેવાય, રિઝલ્ટ નથી. તો અહીંયા બંને પ્રકારની કોમેન્ટો આપણને મળી રહી છે. પછી ખેડૂત પુત્ર કહી રહ્યા છે બાજરામાં નેનો યુરિયાનું રિઝલ્ટ સારું છે. પછી ગણેશજી રાજપૂત કહી રહ્યા છે, જે ગણેશજી રાજપૂતની કોમેન્ટ છે કદાચ મોટા ભાગના ખેડૂતોની એ ફરિયાદ હશે, એ એવું કહી રહ્યા છે કે અમારે ત્યાં ફરજિયાત પાંચ દાણાદારની થેલી લો એ એટલે એક બોટલ ફરજિયાત આપે છે અને ખેડૂતોને એ ખબર નથી કે તેનો ઉપયોગ કઈ રીતે કરવો. તો આ મિત્રો એક બહુ જ મહત્વનો પ્રશ્ન છે કે જ્યારે ખેડૂતો ને યુરિયા દાણાદાર જોઈતું હોય છે તો ફરજિયાત એમને નેનો યુરિયા આપવામાં આવે છે, આપવામાં તો આવે છે પણ ઘણા ખેડૂતોને એ ખબર નથી હોતી કે એનો ઉપયોગ કઈ રીતે કરવો. પછી એ village life with Aarav and family, એને એવું કહ્યું છે કે હું મારા ખેતરમાં યુરિયા વાપરતો નથી. તો ખૂબ જ આરવભાઈ, તમે તમારું નામ છે એ પરથી એવું લાગે છે કે તમે એક બ્લોગર છો, એટલે તમે અને તમારી જે ફેમિલી છે એ પોતાનું જે ડેઇલી લાઈફ છે એ વ્લોગ તરીકે, વ્લોગ એટલે વી લોગ, વિડીયો લોગ એના રૂપે આપો છો. અત્યારે આપણા માટે ખૂબ જ સારી વસ્તુ છે કે ગુજરાતમાં મિત્રો ઘણા બધા એવા ખેડૂત દંપતી છે, યુવા ખેડૂત દંપતી છે જે યુટ્યુબ ઉપર, ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના વિડીયો લોગ, વી વ્લોગ એટલે જેને આપણે કહીએ એ ડેઇલી રજૂ કરી રહ્યા છે અને ખૂબ જ સારી સફળતા એમને મળી છે અને એમને એના આધારે પોતાના એક બિઝનેસને પણ એક પ્રકારનું બુસ્ટઅપ આપ્યું છે. તો આપણે જે રૂરલ ઇકોનોમીની વાત કરીએ છીએ કે ગામડામાં રહી અને યુવા ખેડૂતો, ગામડામાં રહી અને યુવા ખેડૂતો નવી જે છે એ આવક ઊભી કરી શકે, તો આ એક એનું ઉદાહરણ છે. તો એમને આપણે ખેડૂત મિત્રોને કહીશું કે village life with Aarav and family, જો એમનો બ્લોગ હોય તો ખેડૂતોએ એની મુલાકાત લેવી જોઈએ. કૃષ્ણ કૃપા કરી રહ્યા છે, આ વખતે ભાવ કેવા રહેશે? હવે કૃષ્ણ કૃપા, કૃષ્ણ કૃપા તમને જણાવી દઉં કે વાવેતર ઓછું થશે એવું લાગી રહ્યું છે, પણ કેટલું ઓછું થાય હજુ સુધી તો કોઈ આંકડા જાહેર નથી થયા, બરોબર.
ઓકે, આર એન ફેમિલીએ કહ્યું છે કે તમારા વિડીયોમાંથી બહુ શીખવા મળે છે. ચોક્કસથી. અને તમારા આપણે તો એવું ઈચ્છીએ કે ગુજરાતના ગામડે ગામડે એક સારો યુટ્યુબર બને અને એની પાસે જે કોઈ નોલેજ હોય. અમુક લોકોને, હું મિત્રો વીસ પચીસ વર્ષ સુધી ગામમાં રહ્યો, પછી મેં જોબ કરી, મેં પોતે માસ્ટર ઇન કોમ્યુનિકેશનની ડિગ્રી મેળવી, પછી મેં મારું જર્નલિઝમનું કરિયર રહ્યું, મેં દિવ્ય ભાસ્કરમાં જોબ કરી, ઈટીવીમાં જોબ કરી, વી ટીવીમાં જોબ કરી, કૃષિ પ્રભાતમાં જોબ કરી. તો જે મારું એક રીતે પત્રકારનું નોલેજ છે અને જે ગામડામાં રહેવાનું બેઝિક નોલેજ છે એ હું તમને અમારી એગ્રીસાયન્સ પ્લેટફોર્મ દ્વારા આપી રહ્યો છું. તો ઘણા બધા ખેડૂત મિત્રો છે, એમની પાસે કંઈનું કંઈ નોલેજ હશે, તો ગામડામાં રહી અને પોતાની યુટ્યુબ ચેનલ ચાલુ કરી અને એ લોકો ના પોતાનું નોલેજ વેચી શકે છે, પણ ગામડામાં બેઠા બેઠા પોતાનો શોખ, માત્ર પોતાની વાતો કરતા કરતા એ આવક પણ મેળવી શકે છે. ધારો કે હું અત્યારે શું કરી રહ્યો છું, કોઈ સમાચાર આવ્યા છે એની તમારી સાથે વાત કરી રહ્યો છું, તો એમાં પણ મને મારી યુટ્યુબ ચેનલ છે જે એગ્રીસાયન્સ ટીવી, એમાં મને એક આવક મળશે. તો ગામડામાં બેઠા બેઠા પોતાના વધારાના સમયનો ઉપયોગ કરી અને ધારો કે દસ પંદર મિનિટનો વિડીયો થશે તો મેં કોઈને ફોન કર્યો તો મારે દસ પંદર મિનિટ વાત ચાલતી હોત, બરોબર. વરિયાળીના ભાવ વરિયાળીના ભાવ આવતા વર્ષે કેવા રહેશે, હવે વાવેતર કેવું થાય એના ઉપર છે મિત્રો. જ્યારે પણ હું લાઈવ થઉં, કોઈ પણ વિષય હોય, ખેડૂતો બજાર ભાવ ઉપર જ પ્રશ્નો વધુ કરે છે. એક સારો પ્રશ્ન છે ભરતભાઈ બોરીચાનો, સાધનની ખરીદી કરી અને પછી અરજી કરવાનો જે નિયમ છે, તો ખરીદી કરી લઈએ અને અરજી તો સમજી લો બે હજાર પાંચમાં અરજી થશે નહીં, એક વર્ષમાં અરજી કરવાની છે એવું લખેલું છે મિત્રો પરિપત્રમાં. એટલે જે વર્ષે તમે બે હજાર ચોવીસમાં ખરીદી કરી હોય તો બે હજાર ચોવીસમાં અરજી કરી શકશો, પચીસમાં કદાચ નહીં અરજી કરી શકો. પણ એ હવે જ્યારે ઓપન થશે પછી આપણે એને એના ઉપર વિડીયો બનાવશું. અત્યારે જે પરિપત્ર આવ્યો હતો એનો આપણે વિડીયો ઓલરેડી બનાવી દીધો છે. એક ખેડૂત પુત્ર કહી રહ્યા છે, ફાર્મર લાઈફ એક હજાર અગિયાર ચેનલ સબસ્ક્રાઇબ કરો. ચોક્કસથી ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્રના જે આપણા મેમ્બર છે એમની ચેનલ છે ફાર્મર લાઈફ એક હજાર અગિયાર, એ ચેનલ તમારે સબસ્ક્રાઇબ કરવાની છે. તમે ભાઈ સારું કન્ટેન્ટ આપજો તો ખેડૂતો સબસ્ક્રાઇબ કરશે અને રેગ્યુલર વિડીયો પણ જોશે. તમારે તમારામાંથી પણ કોઈ મિત્રો પોતાની જો યુટ્યુબ ચેનલ ચલાવતા હોય તો એનું નામ લખો, હું અહીંયા નામ અહીંયા અનાઉન્સ કરીશ અને તમને થોડા સબસ્ક્રાઈબરનું જે છે એ બેનિફિટ મળી જશે. મેં તમને પહેલા કહ્યું એમ કે આપણે દરેક ગામમાં એક યુટ્યુબર જે છે એ તૈયાર કરવાનો છે કે જે પોતાના ગામમાં બેઠા બેઠા પોતાના સમયનો સદુપયોગ કરી અને પોતાના જ્ઞાનની વહેંચણી કરી અને વધારાની આવક મેળવી શકે અને પોતાના અખતરાઓનું જે અનુભવો જે છે એ ગુજરાતના લાખો ખેડૂતો સુધી વહેંચી શકે.
તો મોટા ભાગના ખેડૂતો કપાસના ભાવની વાત કરી રહ્યા છે અને નેનો યુરિયા અને નેનો ડીએપી ની વાત કરી રહ્યા છે. તો મિત્રો, લગભગ જે આ વિડીયો આ જે લાઈવ કર્યું હતું આપણે, એ આપણે આ જે સમાચાર આવ્યા એના માટે કર્યું હતું, તો એ આપણે અત્યારે પૂરા કરીએ છીએ. જીરુના ભાવ ને મોજીલો ભરવાડ યુટ્યુબ ચેનલ છે ભાઈ, એમની યુટ્યુબ ચેનલ છે, એ સબસ્ક્રાઇબ કરજો, મોજીલો ભરવાડ. તો આપણે અહીંયા જાહેરાત કરીને કેટલી બધી યુટ્યુબ ચેનલ જે છે એ સબસ્ક્રાઇબ કરવા માટેની આપણને જે છે એ રિક્વેસ્ટ આવી ગઈ છે. પીએમ કુસુમ યોજના ક્યારે ચાલુ થશે? ખૂબ જ સારો પ્રશ્ન છે, ચોક્કસથી આપણે ટૂંક સમયમાં એનો વિડીયો કરીશું. અડદના ભાવ, જીરાના ભાવ, અડદના ભાવ મિત્રો સરકારની પોલિસી ઉપર આધાર છે, બીજી કોઈ વસ્તુમાં અસર નથી કરતી. જીરાના ભાવ, જીરાના ભાવ ખેડૂતોની પકડ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી મંદી નહીં આવે અને નિકાસ ધારણા કરતા સારી થશે એવું મને આજ એક વેપારીએ કહ્યું. એટલે કહ્યું એટલે કે વોટ્સઅપ ગ્રુપમાં એક જૂના જાણીતા વેપારીની કમેન્ટ હતી કે આપણે ધારીથી એના કરતા નિકાસ સારી થશે એવું એ કહી રહ્યા હતા. એટલે લોકો એવું ધાર્યું હતું કે નિકાસ આ વખતે નહીં થાય, બીજે બધે ઉત્પાદન વધારે છે, પણ જે ધારી હતી એના કરતા કદાચ સારી થશે. કપાસનું કપાસનો મિત્રો હજુ અઠવાડિયા પહેલા આપણે એક વિડીયો કર્યો હતો, એટલે વિડીયો કરવાની મને જરૂર નથી લાગતી, કારણ કે આપણે આપણે કોઈ ડેલી ટ્રેડર્સ નથી મિત્રો કે જેને રોજ રોજ ભાવ જોવાના, આપણે કોઈ એનસીડીએક્સના કે આપણે એમસીએક્સમાં ડેલી ટ્રેડ કરતા હોય, વાયદો ખરીદતા હોય અને રોજે રોજની અપડેટ આપણે જોઈતી હોય. આપણે ખેડૂતો છીએ, આપણને એક પંદર દિવસ વીસ દિવસ એક આપણને એક માર્કેટનું જે ફંડામેન્ટલ છે એ આપણે સમજવું છે. ડેલી ટ્રેડર છે એમને રોજે રોજ જોઈએ કે આજ શું થયું, કારણ કે એમના જે ટ્રેડ છે એ રોજે રોજના થતા હોય. પણ હું નથી માનતો કે આપણામાંથી કોઈ ડેલી ટ્રેડર હશે. આપણા જે ખેડૂતો છે એ રોજે રોજ કપાસ લેતા હોય કે વેચતા હોય, વાયદા બજારમાં વેપાર કરતા હોય, એવા ખેડૂતો બહુ ઓછા હશે. તો મિત્રો અહીંયા કમેન્ટો બહુ આવી રહી છે, પણ મોટા ભાગની કમેન્ટો બજાર ભાવ ઉપર આવી રહી છે. તો એ જે બજાર ભાવ છે એના કમેન્ટના જવાબ અહીંયા હું આપતો નથી, એના માટે આપણે નિયમિત રીતે વિડીયો કરીએ છીએ. નાગજીભાઈ કઠેસિયા કહી રહ્યા છે ધન્યવાદ. ધન્યવાદ તમારો પણ નાગજીભાઈ કે તમે અમારી સાથે જોડાણા. તો મિત્રો અહીંયા આપણે જે આ વિડીયો છે એ પૂરો કરીએ છીએ.